ભાવનગરની સૌથી મોટી મેન્યુફેક્ચર કંપનીની અંદર તમને લઈને આવી ગયો છું, જ્યાં તમને છે ને ટ્રેક પેન્ટ છે, ટી શર્ટ છે, આ બધી વસ્તુ મળવાની છે. ચાલો જોઈએ. હું આવી ગયો છું dhox કંપનીના મેન્યુફેક્ચરિંગ યુનિટે અને એની અંદર તમારે કઈ રીતે ટ્રેક પેન્ટ થાય છે, ટી શર્ટ કઈ રીતે તૈયાર થાય છે એ આપણે આગળ ભાઈને જઈને મળીએ. કેમ છે ભાઈ પારસભાઈ?
બસ
તો આપણે કઈ રીતે બધી વસ્તુ તૈયાર થાય છે ને એ સમજાવો ને.
આ સૌથી પહેલાં આપણું કટિંગ એરિયા છે અહીંયા.
હા, કટિંગ એરિયા,
હા, અહીંયા બધું કટિંગ થાય છે. પહેલાં કટિંગ થયા પછી ટીચિંગમાં જાય છે.
બરોબર બરોબર.
ચાલો તમને, હા, આ રીતનું પહેલાં કટિંગ થાય છે.
અત્યારે આ રીતનું પહેલાં કટિંગ થાય,
શેપ હોય પોકેટના, એ બધી વસ્તુ કટ થાય છે.
આ બધું કટિંગ જ વિભાગ છે આખો.
હા, કટિંગ વિભાગ છે આખો. આ આ કમસે કમ એક સાથે પંદરસોથી બે હજાર પીસનું કટિંગ છે.
પંદરસો થી બે હજાર પીસ.
હા, એક સાથે પંદરસોથી બે હજાર પીસ એક સાથે કટિંગ થતા હોય છે.
ઓહો, આ એટલું બધું આમ તમને લાગે છે આમ હેવી, એટલા બધા પીસ નીકળે છે એમ ને કારે.
હા હા હા
અચ્છા, ટ્રેક પેન્ટ છે.
હા, આ ટ્રેક પેન્ટનું કટિંગ થયેલું છે. પછી આપણે ટીચિંગ એરિયા છે, ત્યાં ટીચિંગ પછી વસ્તુ થતી હોય છે.
ઓકે, આગળ જઈને જોઈએ આપણે.
હા,
હવે સાહેબ આપણે કઈ વસ્તુ થઈ રહી છે?
આ આપણે કટિંગ થયું હોય તો આપણે જોયું જ, આ ટીચિંગ એરિયા છે જ્યાં સૌથી પહેલાં પોકેટ બને છે.
હા, બરોબર, પોકેટ. હમ
હા, ખીચા જે સાઈડમાં હોય છે ચેનવાળા, એ ચેનવાળા ખીચા બને છે.
હમ હમ
ખીચા બન્યા પછી આગળ નેક્સ્ટ પ્રોસેસમાં જતો હોય છે.
ઓકે,
તો અહીંયા પોકેટ બને છે, એ જ પોકેટ થયા પછી અહીંયા ટીચિંગ એરિયા છે. આ પણ અહીંયા આપણે પેન્ટની સાઈડની સિલાઈ લાગતી હોય છે, સાઈડને ઇનસાઈડમાં.
સાઈડની આખી સિલાઈ લાગે આમ, બરોબર.
હા, સાઈડની સિલાઈ લાગતી હોય છે.
આ રીતે સિલાઈ લાગતી હોય છે, બરોબર.
હા, આ રીતે સિલાઈ લાગે છે. આ બધું ઇલાસ્ટિકનું કામ ચાલુ છે, બેલ્ટ લગાડવાનું.
બેલ્ટ લગાડવાનું,
હા, બેલ્ટ લાગે છે આ.
એક પછી એક મશીને એક એક વસ્તુ કામ થાય.
હા, એક પછી એક નેક્સ્ટ સ્ટેપ. હા, next next step by step બધું ચાલતું હોય છે.
ઓકે,
આ જે છે એ ઇનસાઇડ ધારીનું કામ છે, જેથી સિલાઈ મજબૂત થતી હોય છે.
હા, બરોબર.
આ ધારી લાગે છે.
આ ધારી લાગે.
હા, સિલાઈ મજબૂત કરવા માટે ઇલાસ્ટિકનું કામ છે.
ઓકે,
ચાલો, હા, ઇલાસ્ટિક પણ આ અલગ રીતના ઇલાસ્ટિક જે હોય છે.
ઇલાસ્ટિક જ. ઓકે, દરેક પ્રોડક્ટ અલગ અલગ ઓર્ડર પ્રમાણે બનતા હોય,
હા, અલગ અલગ પ્રોડક્ટ પ્રમાણે અલગ અલગ વસ્તુ થતી હોય છે બધામાં, ને એ પણ પરફેક્શન સાથે કામ થતું હોય છે.
બરોબર. અહીં મેં જોયું ઘણી વાર લાગી એટલે હું કહું આ પરફેક્શન સાથે કામ થાય.
હા હા, પરફેક્શન સાથે કામ કરે છે. અહીંયા પણ સેમ ઇલાસ્ટિક જ લાગે છે.
બસ, આ આખી લાઈનમાં ઇલાસ્ટિકનું કામ.
હા, એ હા, ઇલાસ્ટિક સાઈડ ને એ વસ્તુ અહીંયા ચાલતી હોય છે આખી લાઈનમાં.
ઓકે, ફાઇનલી ક્યાં નીકળી જાય?
હા, ફાઇનલ જે પીસ થાય છે એના પહેલાં એક આ વસ્તુ આવતી હોય છે.
હા,
આપણે
આમ જો આ બધા પીસ હજી તૈયાર જ થાય હો. તમે આ બધી વસ્તુ તમે જોવો ને.
આ હેમિંગ થાય છે, નીચે જે મોળિયા ઓટવાનું હોય છે એ મોળિયા ઓટાઈ રહ્યા છે અહીંયા.
હા, ઓકે, આ જોવો તમે, આવું ફાઇનલ અહીંયા થાય છે?
નહીં, ફાઇનલ હજી પાછળ થશે.
ઓકે, આ ખાલી ઓકે,
હા, આ મોળિયા ઓટાય છે. હા, ને એ પણ બધી જ મશીન એડવાન્સ ઓટોમેટિક બધી.
બધું ઓટોમેટિક જ છે.
હા, ધાગા વાગા કાપવાની કંઈ જરૂર નહીં, ઓટોમેટિક બધી એડવાન્સ મશીન જ છે.
હમ હવે પારસભાઈ, આપણે આ કયું મશીન છે?
આ લાસ્ટ પાર્ટ છે જ્યાં પીસ રેડી થતું હોય છે, ઇલાસ્ટિક ફરી અને ઉપરની જે સિલાઈ હોય છે એ કમ્પ્લીટ થતી હોય છે.
હા, બરોબર. ઉપર ડબલ સિલાઈ થાય એ ફાઇનલ અહીંયા થાય આમાં, બરોબર.
હા, ચાર ચાર સિલાઈ થાય છે. હા, આવો તમે, આ ફાઇનલ પીસ છે આપણું આ રીતનું.
ફાઇનલ અહીંયા થઈ જાય. ઓકે, આ ફાઇનલ પીસ.
હા, આ ફાઇનલ પીસ છે.
ઓહો, આમ જો આમ તાણી લેવાનો હો ભાઈ, તમારે કાંઈ થાય નહીં સિલાઈથી. જોવો તમે પોકેટમાં તમને જો આપણે તમને કીધું ને આગળ પહેલાં બતાવ્યું હતું, ખબર છે, ચેન આવે છે પરફેક્ટ. જો ચેન આવે અને એકદમ તમને મોટું પોકેટ આપવામાં આવે છે. બે બાજુ છે ડબલ પોકેટ અને આ ફાઇનલ છે. હવે આમાં સિમ્બોલ લાગશે.
હા, આમાં સિમ્બોલ લાગશે. આવો તમને સિમ્બોલ કઈ રીતનો લાગે છે એ પણ બતાવી દઈએ.
ઓકે,
અહીંયા સિમ્બોલ લગતો હોય છે. આ રીતનું આપણું આપણી બ્રાન્ડનો સિમ્બોલ છે
આ સિમ્બોલ લાગી જાય. હમ બરોબર.
અને આ સિમ્બોલ લાગ્યા પછી પ્રેસમાં જતું હોય છે.
ઓકે, આ રીતે સિમ્બોલ લાગે અમને આમાં.
હા
જો આપણે અત્યારે લગાડ્યો ને તે સિમ્બોલ જોઈ જવો તમે. હવે આને પ્રેસમાં,
હા, આ પછી ધાગા કટિંગમાં એમાં જશે, જે વધારાના દોરા હોય એ કાપવા માટે જશે.
બરોબર, આ દોરા હોય કટિંગ થઈ જાય અને ત્યારબાદ પ્રેસમાં જાય.
હા, સાવ સાફ થાય પછી પછી પીસ પ્રેસમાં જતું હોય છે.
ઓકે,
આ પ્રેસ એરિયા છે, એક સાથે ત્રણ પ્રેસ ચાલે છે આપણે.
એક સાથે ત્રણ પ્રેસ રજા ઉપર છે.
હા, પણ આજે આ ભાઈ એક રજા ઉપર છે. એક સાથે ત્રણ પ્રેસમાં કામ થતું હોય છે.
આમ જોવો તમે જે ભાઈની સ્પીડ છે પ્રેસમાં, આમ જોવો તમે ધબ ધબાટી બોલે આમ જોવો, અને તૈયાર થાય એ સીધા માથે જાય છે. જોવો અહીંયા નવો જ પ્રેસ થાય છે. સિમ્બોલ લાગીને આવે ને એના દોરા ધાગા જે કટિંગ થાય ને ત્યારબાદ આ રીતે પ્રેસમાં ઇસ્ત્રી લાગતી હોય છે. તૈયાર થઈ જાય તે અહીંયા ગોઠવેલા હોય છે. જો આ બધો હાજર સ્ટોક જ છે અહીંયા પ્રેસનો. આ કમ્પ્લીટ થઈ ગયેલા,
પ્રેસ થયા પછી લાસ્ટમાં પેકિંગ માટે પીસ થતો હોય છે.
અહીંયા પેકિંગ થવા આવે,
અહીંયા પેકિંગ થાય છે આપણું.
બરોબર. આ રીતે પેકિંગ થતું હોય છે.
હા, આ આપણું આખું યુનિટમાં cutting, stitching, press, packing, heating એ રીતનું લાસ્ટમાં થઈ પેકિંગ થઈને ફાઇનલ પીસ રેડી થતું હોય છે.
ઓકે, જો ફાઇનલ પેકિંગ છે ને આ રીતનું આવશે. હવે પારસભાઈ, કોઈને લેવા હોય અથવા તો કોઈને હોલસેલમાં ઓર્ડર દેવો હોય તો આપણે કઈ રીતનું હોય છે?
હા, હોલસેલમાં પણ આપણે કરીએ છીએ અને રિટેલમાં પણ. આપણી ભાવનગરમાં જો કોઈ પણ હોય તો ભાવનગરમાં આપણી STAR SPORTS કરીને દુકાન છે.
બરોબર.
અને અધરવાઇઝ ભાવનગરની બહાર હોય, જો કોઈને લેવા હોય તો આપણે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર પણ સેલિંગ કરીએ છીએ, જેમાં મીશો, ફ્લિપકાર્ટ, એમેઝોન, સ્નેપડીલ, આ બધી જ વેબસાઇટ ઉપર આપણા મળી રહેશે.
હા હમ આપણા કોઈ ફોલોવર છે અથવા તો કોઈને અલગ સિટીમાં વેચવા જોતા છે તો એને મળી રહેશે?
હા હા તો પણ તો પણ હોલસેલ ભાવે મળી રહેશે.
અને બધી જ સાઇઝ અવેલેબલ?
બધી જ size M to five X L બનાવીએ છીએ.
હા, એક્સેલ બનાવો ભાઈ, મારી જેવો હોય તો મૂંઝાવાની જરૂર નથી અહીંયા તમારે.
હા, ફાઈવ એક્સએલ. અને હા, અને બાળકોમાં પણ આપણે ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ત્રીસથી લઈને, આમ તો તમને કહું તો ત્રીસથી લઈને ફાઈવ એક્સએલ સુધી મળી રહે.
બરોબર. અને ટી શર્ટમાં તે આપણે બધી?
હા, ટી શર્ટમાં પણ સેમ.
બરોબર. ફેક્ટરીમાં જે માલ તૈયાર થાય છે ને ત્યારબાદ અલગ અલગ જગ્યાએ ઓર્ડર હોય ત્યાં જો આ રીતે પાર્સલ પણ જતા હોય છે ને આ તમે સ્ટોક જોઈ શકો છો. સ્ટોક તમને આ જગ્યા ઉપર મળી જવાના છે. અહીંયા જો માળિયા ને માળિયા ભરી દીધા છે અને અહીંયા તમે જોઈ શકો છો, આ હજી એક રૂમ છે, આવા જો અહીંયા ત્રણ રૂમ ભરેલા છે. તમે જુઓ, આ પાછો બીજો રૂમ છે. તમે જુઓ, ફૂલ સ્ટોકમાં અહીંયા તમને બધી વસ્તુ મળી જવાની છે. આ આ બીજો રૂમ છે, આ ત્રીજો રૂમ છે, તમે જોઈ શકો છો માળિયા ને માળિયા ભરી દીધા છે. આમ જો ફૂલ સ્ટોકમાં છે. આ પારસભાઈ, આટલું બધું હું ગોઠવું છે આ બધું તમે?
આ બધું આપણે જે કંપનીએ જોયું હતું એ સ્ટોક છે, બનીને અહીંયા આપણે સ્ટોર કરતા હોઈએ છીએ.
હા, બરોબર. આ બધા પેકિંગ થઈને આવી જાય એમાં.
હા, પેકિંગ થઈને અહીંયા આવે છે.
હવે કોઈને હોલસેલમાં જોતો હોય તો આપણે આપીએ છીએ, અને ભાવનગરમાં રહેતા હોય રિટેલમાં એક પીસ જોતો હોય તો મળી જશે.
હા, હોલસેલમાં પણ મળી જશે અને રિટેલમાં પણ, ભાવનગર રિટેલમાં હા, એક પીસ પણ મળી જશે.
તો હવે એડ્રેસ કહી દો તમે.
એડ્રેસ આપણે તળાજા જકાતનાકા પાસે, તળાજા રોડ, જલારામ સોસાયટી, ભાવનગર.
હવે મારા વાલા મૂંઝાતા ને જો આવી એક બે ત્રણ ચાર લેત જાજો અહીંયા, કેમ કે બસો પચાસ રૂપિયામાં તમારે આખી પેર થઈ જાય છે ને ભાઈ મોજ કરો. એટલા આવા ભાવની અંદર ટકાઉ વસ્તુ અહીં સિવાય તમને કઈ જગ્યાએ નહીં મળે. હવે આપણે તેમના શોરૂમ ઉપર જઈએ અને બધી વસ્તુ જોઈએ. ચાલો તારે અહીં તમે અંદર આવશો ને એટલે તમને ફૂલ સ્ટોકમાં બધી વસ્તુ જોવા મળશે. અહીં પર ટી શર્ટ છે, અહીં પર ટ્રેક પેન્ટ છે, અલગ અલગ ઘણી બધી એવી વસ્તુ છે કે તમને આપણે વિઝિટ કરાવીને તે જ જગ્યાએ તમને મળશે. કેમ છે પારસભાઈ?
ગોપાલભાઈ,
હવે અહીંયા આપણે કઈ કઈ વસ્તુ છે
અહીંયા આપણે track pant, T shirt, shorts, સ્પોર્ટ્સવેરને લગતી તમામ આઇટમ આપણી પાસે મળી જવાની છે. ટ્રેક પેન્ટ, ટી શર્ટ, shorts આપણે વેરનું જ બનાવીએ છીએ બધું.
અને શું ભાવ રેન્જથી સ્ટાર્ટ થાય છે?
આપણે સ્ટાર્ટિંગ રેન્જ નોર્મલ દિવસોમાં એકસો પચાસથી સ્ટાર્ટિંગ રેન્જ મળી જતી હોય.
એકસો પચાસ ટ્રેક પેન્ટ
હા, પણ અત્યારે હા અત્યારે દિવાળી સેલ શરૂ થવાનો છે, તો દિવાળી ઉપર આપણી રેન્જ એકસો પચીસથી ટ્રેક પેન્ટ અને એકસો પચીસથી ટી શર્ટ સ્ટાર્ટિંગમાં આપણે આપી દેવાના છે.
અઢીસો રૂપિયામાં આખી પેર.
હા, અઢીસોમાં ફૂલ પેર.
ભાઈ ભાઈ ચાલો તો બતાવો તમારી અલગ અલગ કઈ કઈ વસ્તુ છે.
જો આ બધા પેન્ટ છે, અલગ અલગ રેન્જમાં છે બધી વસ્તુ, અલગ કલર, અલગ સાઇઝ, બધી વસ્તુ તમને મળી જવાની છે.
આ ટ્રેક પેન્ટ છે, બરોબર. હા, મારી જેવો હેવી બોડી વાળો હોય છે તો એની સાઈઝે મળી જશે.
ફાઈવ એક્સેલ સુધી પણ મળી જશે.
ભાઈ ભાઈ અત્યારે ભાઈ ઘણા બધાને આ તકલીફ હોય છે કે શરીર હોય એના ન હરખી રીતે આમ સાઇઝમાં ન આવતું,
ફાઈવ એક્સેલના પ્રાઇસ બધાના ડિફરન્સ રહેવાના છે.
સાઇઝ અલગ અલગ. આ એકસો પચીસ કઈ રેન્જની મળશે?
હા, એકસો પચીસમાં આપણે એમથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ રહેવાની છે.
ઓકે, આગળ આપણે જોઈએ
એમાં આ વસ્તુ પ્રીમિયમ આઇટમમાં આવતી હોય છે.
પ્રીમિયમ આઇટમમાં.
હા, કાર્ગો છે જે અત્યારે ટ્રેન્ડિંગ વસ્તુ છે. આ ઘણા બધા યુવા છોકરાઓ પહેરતા હોય છે અને આમાં કલર રેન્જ પણ તમને સારી એવી મળી જવાની છે.
બરોબર બરોબર. આ બધી કલર રેન્જ જ છે.
હા, આ નોર્મલ દિવસોમાં આપણે પાંચસો રૂપિયા વેચતા હોય છે અને સેલમાં સમથિંગ સાત ચારસોથી સાડી ચારસો વચ્ચે મળી જવાના છે.
અને આના પ્રાઇસ શું હોય છે? આમ ભાવનગરમાં રહેતા હોય ને ખાસ નોંધ લેજો ભાઈ. અને
બધી જ વસ્તુ ઉપર દિવાળી ઉપર ડિસ્કાઉન્ટ સારું એવું મળી રહેવાનું.
અને આ બધા ટી શર્ટ છે, જોવો તમે. ટી શર્ટમાં અલગ અલગ વેરાયટીમાં તમને બધું અલગ અલગ મળશે. અને આ આ બધી આઈટમ શોર્ટમાં કઈ એમાં
શોર્ટ્સમાં શોર્ટ્સમાં પણ એમ ટુ ડબલ એક્સેલ મળી જવાના છે.
એમાં શું રેન્જ હોય છે?
એમાં પણ સેમ એકસો પચીસથી સ્ટાર્ટિંગ રેન્જ.
સેમ એકસો પચીસથી એમાંય ભાઈ ભાઈ એકદમ બજેટમાં આવે ને એવું.
હા, એકસો પચીસથી સ્ટાર્ટિંગ મળી જવાનું છે તમને.
ને આ બધી વસ્તુ અહીં તમે જોવો ને તો તમને અક્કલ કામ નહીં કરે કે આપણે શું લેવું શું નહીં. અને અહીંયા તમે જોવો ને તો આમ જોવો ખજાનો છે, ખજાનો. ખાલી આમ પાછળ એક વ્યૂ બતાવો ખાલી, આમ જો
આપણે જીન્સ ઉપર જીન્સ ઉપર પહેરીએ કે એવા ટી શર્ટ બી છે ગોપાલભાઈ આપણી પાસે.
જીન્સ ઉપર પહેરી શકાય એવા એકદમ મુલાયમ કાપડમાં જો.
હા,
અને એ કોલરવાળા, આમાં બધી સાઈઝ.
કોલર આમાં M to double X L, three X L, five X L સુધી મળી જવાના છે કોલર.
ઓહો ભાઈ, અને આમાં ટ્રેક પેન્ટમાં તમને અલગ અલગ કલર મળશે જો, છે ને.
હા
આ પારસભાઈ આપણે હમણાં ત્યાં ફેક્ટરીએ જોયું તે ટ્રેક પેન્ટ છે.
હા, એ જ છે.
અને હવે આમાં ટકાઉમાં કઈ રીતનું આવશે?
ટકાઉમાં સાહેબ મારી પાસે કસ્ટમર લઈ જાય છે અને કસ્ટમર છેલ્લે કંટાળીને એમ કહે છે કે હવે બીજું પીસ આપો, અમે પહેરી પહેરીને કંટાળી ગયા છીએ.
હા, આ ઓરિજિનલ રિવ્યુ.
હા, આ પબ્લિકના કસ્ટમરના રિવ્યૂ છે.
પછી આ સેન છે, સેનનું કેમ થાય?
ચેન સાહેબ નોર્મલી ચેન ગમે ત્યાંથી બજારમાં લેશે તો સિમ્પલ વસ્તુ બેથી ત્રણ મહિનામાં લૂઝ થઈ જવાનો કે ઉપરથી નીકળી જવાનો પ્રશ્ન આવતો હોય.
હા,
આપણી ચેનમાં પણ કોઈ રીતની એવી ફરિયાદ રહેશે નહીં.
અહીંયા હેવી સિલાઈ કરેલી આવે છે ને,
સારી ક્વોલિટીની સારી ક્વોલિટીની ચેન પણ ઉપયોગ કરીએ છીએ અમે.
બરોબર. અને ભાઈ હમણાં એક મારી નજર સામે રિવ્યુ આપ્યો હતો ને કે ભાઈ અમે બે વર્ષથી પહેરીએ છીએ ને એટલે છે ને એ કે અમે ફરી વાર લેવા આવ્યા છીએ, બરોબર. કેમ કે હવે કલર હોય આમ આમ સમય ઘણો થઈ ગયો છે ને પહેરી પહેરીને થાકી ગયા છે. એ ભાઈ ઓલામાં રિવ્યુ ન આવ્યો, પણ પછી અમને ભાઈને કીધું, મેં સાંભળ્યું. પણ આવી વસ્તુ તમારે ટકાઉ પહેરવી હોય ને ભાઈ તો બેસ્ટ તમને મળી રહેવાની છે આ જગ્યાઓ. આમ જોવો, ખેંચી ખેંચીને તોડી નાખવાની તમને સૂટ આમ જો છે. દિવાળીની ખરીદી તમારે બાકી હોય, ટ્રેક પેન્ટ લેવાના હોય કે ટી શર્ટ લેવાના હોય કે કોઈ પણ વસ્તુ અહીં તમારે સ્પોર્ટને લગતી કાંઈ ખરીદવાની હોય ને ભાઈ, તો આ જગ્યા ઉપર આવી જજો. એકસો પચીસ રૂપિયામાં પહેલી ઓક્ટોબરથી અને દિવાળી સુધી આ સ્કીમ અહીંયા લાગુ છે. એકસો પચીસમાં ટી શર્ટ મળી જાય ને એકસો પચીસ રૂપિયામાં તમને ટ્રેક પેન્ટ મળી જવાનું છે. એડ્રેસને નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે. હોલસેલમાં જોવે એને પણ મળી જશે અને રિટેલમાં પણ મળી જશે. તો મારા વાલા પહોંચી જજો ભાવનગરવાળા.